રક્ષાબંધન તહેવારે ભરૂચ સિટી બસ સુવિધા દ્વારા બહેનો અને બાળકોને એક દિવસ મફત મુસાફરીની ભેટ સતત ચોથા વર્ષે આપવામાં આવી છે. ભરૂચ સિટી બસ સેવા વિશ્વ પર્યાવરણ દિવસથી શરૂ થઈ હતી, ત્યારથી જ શહેરીજનોમાં સસ્તી અને સુવિધાજનક સિટી બસ તરફ ઝોંક વધી રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી રક્ષાબંધન પર્વએ ભરૂચ સિટી બસ સેવા બહેનો માટે મફત મુસાફરીની ભેટ લઈને આવતા મહિલાઓને બસમાં મુસાફરી માટે તડાકો પડી ગયો હતો. રક્ષાબંધનને અનુલક્ષી શનિવારે સંધ્યાએ પાલિકા અને સિટી બસના સંચાલકોએ સોમવારે રક્ષાબંધન તહેવાર બહેનો માટે બસમાં મફત મુસાફરીની એક દિવસ માટે જાહેરાત કરી છે. સવારે આઠ વાગ્યાથી શહેરના તેર રૂટ ઉપર ફરતી મુખ્યમંત્રી શહેરી પરિવહન બસ સેવાની સર્વિસ શરૂ થતાં જ રક્ષાબંધનની ઉજવણી કરવા સિટી બસમાં બહેનો મફતમાં મુસાફરી કરી શકશે.
નમસ્કાર. ઓગણીસ તારીખને સોમવારના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. એ નિમિત્તે બહેનો અને નાના બાળકો માટે ભરૂચ નગરપાલિકા દ્વારા સિટી બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે. એ દિવસે વધુમાં વધુ સિટી બસનો ઉપયોગ કરીએ એવી આશા રાખું છું અને રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે ભાઈ બહેનને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું.